હેલો ફ્રેન્ડ્સ, પ્રતિબિંબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ડ્રેગન ફ્રૂટ સહાય યોજના વિશે. ડ્રેગન ફ્રૂટ સહાય યોજનાનો હેતુ: ટેકનોલોજીના આ યુગમાં દરેક મનુષ્યની જીવનશૈલી બદલાયેલ છે. ક્લાઇમેટ ચેન્જ થવાથી મનુષ્યમાં વિવિધ રોગોનું પ્રમાણ દિન પ્રતિદિન વધતું જાય છે. કમલમ ફ્રૂટમાં પલ્પની માત્રા સારા પ્રમાણમાં હોય છે, જેમાં એન્ટીઓક્સિડન્ટ, વિટામિન સી, કેલ્શિયમનું પ્રમાણ ખૂબ ભરપૂર માત્રામાં હોય છે, જે શરીરમાં બ્લડ પ્રેશરને કાબૂમાં રાખી ડાયાબિટીસને પણ રોકે છે વગેરે ઘણા બધા ફાયદા થાય છે. જેથી આ પાકનું ઉત્પાદન વધે તે માટે સરકારશ્રીએ આ પાકના વાવેતર પર સહાય આપે છે. ડ્રેગન ફ્રૂટ સહાય યોજનાની પાત્રતા: લાભાર્થી ખેડૂત ગુજરાત રાજ્યનો હોવો જોઈએ. ગુજરાત રાજ્યના નાના સીમાંત ખેડૂતોને આ યોજનાને લાભ મળશે. ખેડૂત જમીન અથવા વન અધિકાર રેકોર્ડ ધરાવતા હોય તો તેમને લાભ મળે. ખેડૂતોને ફક્ત એક જ વાર યોજનાનો લાભ મળશે. એસટી, એસસી, આર્થિક રીતે નબળા, ઓબીસી અને જનરલ વર્ગના લોકોને આ સહાય આપવામાં આવશે. ડ્રેગન ફ્રૂટની સહાય મેળવવા માટેની શરતો: ગુજરાત રાજ્ય સરકારના બાગાયતી વિભાગની ચાલતી આ યોજના માટે શરતોના આધારે લાભ આપવામાં આવશે. ખેડૂત જમીનનું રેકોર્ડ ધરાવતા હોવા જોઈએ. ડ્રેગન ફ્રૂટનું વાવેતર માટેનું પ્લાન્ટિંગ મટીરીયલ માટે એનએચબી દ્વારા એક્રિડેશન થયેલ કૃષિ યુનિવર્સિટી અને બાગાયત ખાતાની નર્સરીઓમાંથી ખરીદવાનું રહેશે. Special Committee for New Registration System of Crops અંતર્ગત બાગાયતી પાકોની નર્સરી અથવા ટિશ્યુ લેબનું રજિસ્ટ્રેશન થયેલી પ્લાન્ટિંગ મટીરીયલ ખરીદ કરી શકશે. સમિતિ દ્વારા રજિસ્ટર થયેલ નર્સરી અને ટિશ્યુ લેબ પાસેથી પણ પ્લાન્ટિંગ મટીરીયલ ખરીદ કરી શકશે. રાજ્યમાં પૂરતા પ્રમાણમાં એનએચબી દ્વારા કમલમનું પ્લાન્ટિંગ મટીરીયલ તૈયાર કરનાર નર્સરીનું એક્રિડેશન ન થાય ત્યાં સુધી તેવી નર્સરીમાંથી પણ પ્લાન્ટિંગ મટીરીયલ્સ ખરીદી કરીને વાવેતર કરી શકે છે, તેવા ખેડૂતોને પણ સહાય મળવાપાત્ર થાય છે. ડ્રેગન ફ્રૂટ સહાય યોજનાનો લાભ લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટ: લાભાર્થી ખેડૂતની 7/12ની નકલ, ખેડૂતના આધાર કાર્ડની નકલ, લાભાર્થી ખેડૂત એસસી અને એસટી હોય તો જાતિનું સર્ટિફિકેટ, લાગુ પડતું હોય તો, રેશન કાર્ડની ઝેરોક્સ. જો દિવ્યાંગ ખેડૂત હોય તો તેનું દિવ્યાંગતા હોવા અંગેનું પ્રમાણપત્ર, ટ્રાઇબલ વિસ્તાર માટે વન અધિકાર પ્રમાણપત્રની નકલ, જમીન સંયુક્ત ખાતેદાર તરીકે હોય તો તેવા કિસ્સામાં 7/12 અને 8 અની જમીનમાં અન્ય ખેડૂતના સંમતિપત્રક, આત્માનું રજિસ્ટ્રેશન ધરાવતા હોય તો તેનું પ્રમાણપત્ર, બેંક ખાતાની પાસબુક, સહકારી મંડળીના સભ્ય હોય તો તેની વિગતો, લાગુ પડતું હોય તો, દૂધ ઉત્પાદક મંડળીના સભ્ય હોય તો તેની માહિતી.
ડ્રેગન ફ્રૂટ સહાય યોજનાની online અરજી કેવી રીતે કરવી? કૃષિ સહકાર અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા ચાલતી આ યોજના માટે online અરજી કરવાની હોય છે. ડ્રેગન ફ્રૂટની ખેતીમાં સહાય મેળવવા માટે ખેડૂતોને આઈ ખેડૂત પોર્ટલ પરથી online અરજી કરવાની હોય છે. ખેડૂતોએ આ યોજનાની online અરજી માટે સંબંધિત વિભાગની ગ્રામ પંચાયત ખાતેથી નજીકના કોમન સર્વિસ સેન્ટર કે કોઈપણ જગ્યાએ online અરજી કરી શકે છે. સૌપ્રથમ ગૂગલ ઓપન કરીને આઈ ખેડૂત પોર્ટલ સર્ચ કરવાનું રહેશે, જ્યાં આઈ ખેડૂતનો હોમ પેજ આવશે, જેમાં યોજના પર ક્લિક કરવાનું રહેશે. યોજના પર ક્લિક કર્યા બાદ બાગાયતી વિભાગની યોજના પર ક્લિક કરવાનું રહેશે. બાગાયતીની યોજના ખોલ્યા બાદ ફળ પાકોના વાવેતર પર ક્લિક કરવું. ફળ પાકોના વાવેતર નામના લિસ્ટમાં ક્રમ નંબર 3 પર કમલમ ફળના વાવેતર માટે સહાયનો કાર્યક્રમ પર ક્લિક કરો. જો તમે રજિસ્ટર ખેડૂત છો, જેમાં જો તમે રજિસ્ટ્રેશન કરેલ હોય તો હા અને નથી કર્યું તો ના કરવાનું રહેશે. ખેડૂત દ્વારા આઈ ખેડૂત પોર્ટલ રજિસ્ટ્રેશન કરેલ હોય તો આધાર કાર્ડ નંબર અને મોબાઈલ નંબર નાખ્યા બાદ કેપ્ચા ઇમેજ નાખીને અરજી કરવાની રહેશે. લાભાર્થીએ આઈ ખેડૂત પર રજિસ્ટ્રેશન કરેલ નથી તો ના સિલેક્ટ કરીને online અરજી કરવાની રહેશે. ખેડૂત સંપૂર્ણ માહિતી ભર્યા બાદ ચકાસણી કર્યા બાદ અરજી સેવ કરો એના પર ક્લિક કરવાનું રહેશે. યોજનામાં ભરેલી માહિતીની સંપૂર્ણ ચોકસાઈપૂર્વક વિગતો તપાસી અરજી કન્ફર્મ કરવાની રહેશે. એકવાર આપની અરજી કન્ફર્મ થયા બાદ એપ્લિકેશન નંબરમાં કોઈ સુધારો કે વધારો થશે નહીં. ખેડૂત લાભાર્થીએ online અરજી કર્યા બાદ પોતાની અરજીના આધારે પ્રિન્ટ મેળવી શકશે. online અરજીની છેલ્લી તારીખ. આ યોજનાની online અરજી આઈ ખેડૂત પોર્ટલ પરથી કરવાની હોય છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂત લાભાર્થીએ 12/3/2024થી 11/5/2024 સુધી અરજી કરી શકશે. ત્યારબાદ અરજી કરવાની પ્રક્રિયા બંધ થશે. મિત્રો, આ હતી ડ્રેગન ફ્રૂટ સહાય યોજનાની સંપૂર્ણ માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.